અહીંયા આપણે આ વિડીયોમાં ચેપ્ટર નંબર 14 સંભાવનાનો વિભાગ એની શરૂઆત કરીએ છીએ. તો વિભાગ એના બધા પ્રશ્નો તમે ધ્યાનથી જુઓ અને જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. નંબર 14 સંભાવના વિભાગ એ. નંબર 1, નીચેના પ્રશ્નોના જવાબ માટે સાચો વિકલ્પ લખો. એક સિક્કાને 3 વખત ઉછાળતા મળતા શક્ય કુલ પરિણામોની સંખ્યા ખાલી જગ્યા છે. તો જવાબ આવશે 8. તો એના માટે શક્ય પરિણામો કુલ પરિણામો બરાબર થાય 2ની એન ઘાત. તો તમે સિક્કાને કેટલી વાર ઉછાળો છો? 3 વાર. તો 2ની 3 ઘાત, તો 2 દુ 4, 4 દુ 8. તો આપણો જવાબ સાચો આવશે 8. નંબર 2, લીપ વર્ષમાં ફેબ્રુઆરી માસમાં 5 મંગળવાર આવવાની સંભાવના ખાલી જગ્યા છે. તો લીપ વર્ષની અંદર 366 દિવસ હોય, એટલે કે આપણા 52 અઠવાડિયા પ્લસ 2 દિવસ વધારાના છે. તો 2 દિવસ વધારાના છે અને આપણા અઠવાડિયાના કુલ દિવસો 7 છે, તો સંભાવના થશે 2ના છેદમાં 7. તો આપણો સાચો જવાબ આવશે બી. જો પી ઓફ એ બરાબર 0.35 અને પી ઓફ એ બાર બરાબર ખાલી જગ્યા છે, તો આપણી પાસે સૂત્ર છે પી ઓફ એ વત્તા પી ઓફ એ બાર બરાબર 1. તો પી ઓફ એ આપણને આપ્યું છે 0.35 વત્તા પી ઓફ એ બાર બરાબર 1. તો પી ઓફ એ બારને કરતા કરીએ તો આપણને 1 ઓછા 0.35 થાય. તો 1માંથી 0.35 બાદ કરીએ તો 0માંથી 10માંથી 5 ગયા તો 5, 9માંથી 3 ગયા તો 6 અને 0માંથી 0 ગયા તો 0.65. તો પી ઓફ એ બાર બરાબર આપણો જવાબ આવશે બી, 0. નંબર 4, એક સમતોલ પાસાને ફેંકતા તેના પર યુગ્મ અવિભાજ્ય સંખ્યા મળવાની સંભાવના ખાલી જગ્યા છે. તો યુગ્મ સંખ્યા છે 2, 4 અને 6. તો એમાં યુગ્મ અવિભાજ્ય સંખ્યા ખાલી 2 છે, તો 1ના છેદમાં 6. તો સંભાવના આપણી મળશે 1ના છેદમાં 6. તો આપણો સાચો જવાબ આવશે ડી. બે સિક્કાને એકસાથે ઉછાળતા તેના પર એક કાંટો અને એક છાપ મળવાની સંભાવના ખાલી જગ્યા છે. તો આપણે પરિણામો જોઈ લઈએ. Head head, tail head, head tail અને ટેલ ટેલ. તો એવા બે પરિણામો આપણને મળે છે અને કુલ પરિણામો 4 છે. તો 2ના છેદમાં 4, તો 2 દુ 4 બરાબર 1ના છેદમાં 2. તો સાચો જવાબ આપણો આવશે બી.
નંબર 6, નીચેનામાંથી કયા વિકલ્પ ઘટનાની સંભાવના ન હોઈ શકે? તો 5ના છેદમાં 7 એ હોઈ શકે. 20% એટલે કે 20ના છેદમાં 100, શૂન્ય ગઈ શૂન્ય ગઈ તો 0.2, એટલે કે 0 અને 1ની વચ્ચે પણ આપણી સંભાવના હોઈ શકે, 0.8 પણ હોઈ શકે, પણ 0થી નાની સંભાવના ન હોઈ શકે. એટલે આપણો સાચો જવાબ આવશે -4.5. નંબર 2, નીચે આપેલા વિધાનો સાચા બને તેમ યોગ્ય જવાબ લખી ખાલી જગ્યા પૂરો. તો બિન લીપ વર્ષમાં આપણી પાસે છે 365 દિવસ, એટલે ટોટલ 52 અઠવાડિયા પ્લસ એક દિવસ એક્સ્ટ્રા વધારાનો છે. તો એમાં 53 સોમવાર આવવાની સંભાવના, તો આ એક દિવસ વધારાનો છે એટલે કે એક, અને અઠવાડિયાના દિવસો છે 7, તો 1ના છેદમાં 7. નંબર 8, પાસાને એક વખત ઉછાળતા અંક 5 ન મળે, તો 5 સિવાયના ટોટલ આપણને અંકો મળે છે 1, 2, 3, 4 અને 6. તો 1, 2, 3, 4 અને 5, અને કુલ આંકડાઓની સંખ્યા, કુલ પરિણામોની સંખ્યા છે 6. તો આપણો જવાબ આવશે 5ના છેદમાં 6. બે મિત્રોનો જન્મ ઈસવીસન 2022માં થયો હતો. તે મિત્રોનો જન્મદિવસ સમાન હોવાની સંભાવના ખાલી જગ્યા છે. તો આપણી પાસે કુલ દિવસો છે વર્ષના 365 અને બંને મિત્રોનો એક જ દિવસે જન્મદિવસ આવે છે, તો 1ના છેદમાં 365. તો સાચો જવાબ આવશે આપણો 1ના છેદમાં 365. નંબર 10, જે ઘટના ચોક્કસપણે ઉદ્ભવે છે તે ઘટનાની સંભાવના હંમેશા 1 હોય, તો જવાબ આવશે 1. જો પી ઓફ એ બરાબર 2ના છેદમાં 7 હોય તો પી ઓફ એ બાર બરાબર ખાલી જગ્યા થાય. તો આપણી પાસે સૂત્ર છે પી ઓફ એ વત્તા પી ઓફ એ બાર બરાબર 1. તો પી ઓફ એ આપણને આપ્યું છે 2ના છેદમાં 7 વત્તા પી ઓફ એ બાર બરાબર 1. તો એને કરતા કરું તો પી ઓફ એ બાર બરાબર 1 ઓછા 2ના છેદમાં 7, તો 7 લસા થાય તો 7 ઓછા 2 છેદમાં 7, 7માંથી 2 બાદ કરું તો 5, તો 5ના છેદમાં 7, તો પી ઓફ એ બાર મળે 5ના છેદમાં 7. ડિક્શનરી શબ્દના અક્ષરોમાંથી એક અક્ષર યાદચ્છિક રીતે પસંદ કરતા તે સ્વર હોવાની સંભાવના ખાલી જગ્યા છે. તો પહેલાં ડિક્શનરીમાં કેટલા શબ્દો આવેલા છે એ જોઈ લઈએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. કુલ સંખ્યા થઈ આપણી, કુલ પરિણામો થયા 10. હવે એમાંથી આપણને કયો અક્ષર મળે? સ્વર. તો આઈ સ્વર છે, આ આઈ સ્વર છે, ઓ સ્વર છે, એ સ્વર છે. તો ટોટલ અક્ષરો થયા 1, 2, 3 અને 4. તો 4ના છેદમાં 10 તો બરાબર 0.4. તો આપણો સાચો જવાબ આવશે 0.4. નંબર 3, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. અશક્ય ઘટનાની સંભાવના 1 છે, તો એ ખોટું છે. શક્ય ઘટનાની સંભાવના 1 છે અને અશક્ય ઘટનાની સંભાવના 0 હોય, એટલે આ વિધાન કેવું થશે? ખોટું. પ્રયોગની તમામ પ્રાથમિક ઘટનાઓની સંભાવનાનો સરવાળો 1 થાય, તો એ સાચું છે. ઘટના ઈની સંભાવના ઘટના ઈ નહીંની સંભાવના 0 છે, તો હમણાં જ આપણે સૂત્રમાં જોયું કે ઘટના ઈ અથવા ઘટના એ અને ઘટના ઈ એ નહીંની સંભાવનાનો સરવાળો 1 થાય છે, તો આ જવાબ ખોટો આવશે. બે સમતોલ પાસા ઉછાળતા કુલ 36 શક્ય પરિણામો મળે, તો એક પાસાનું પરિણામ 6 છે, તો 6ની એન ઘાત, તો 6ની 2 ઘાત બરાબર 36, તો એ જવાબ સાચો છે. 100 ગુણના પ્રશ્નપત્રમાં 10 ગુણ મળવાની સંભાવના 1ના છેદમાં 101 ના થાય. કુલ પરિણામો કે કુલ ગુણ આપણી પાસે 100 છે, એટલે 1ના છેદમાં 100 આવે પણ 10, 100 આવે પણ 101 આવે નહીં. પણ ખરેખર આપણો જવાબ આવે 10ના છેદમાં 100, તો શૂન્ય ગઈ શૂન્ય ગઈ, તો 1ના છેદમાં 10, તો આ જવાબ ખોટો છે, માટે આ ખોટું છે. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોને એક વાક્ય, શબ્દ કે અંકમાં જવાબ આપો. ચોક્કસ ઘટનાની સંભાવના હંમેશા 1 હોય. મહેશને 50 ગુણની પરીક્ષામાં 51 ગુણ મળવાની સંભાવના જણાવો. તો 50 ગુણની પરીક્ષા હોય તો 50માંથી 51 આવવાની શક્યતા છે નહીં, એટલા માટે 0. 1થી 50 સુધીની પ્રાકૃતિક સંખ્યાઓમાંથી અવિભાજ્ય સંખ્યા મળવાની સંભાવના શોધો. તો અવિભાજ્ય સંખ્યાઓ પહેલાં કઈ છે આપણે લખી દઈએ. તો 2, 3, 5, 7, 11, 13, 17, 19, 23, 29, 31, 37, 39, 41, 43, 47. તો ટોટલ સંખ્યાઓ કેટલી થઈ? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16. તો 16ના છેદમાં 50. તો 8 દુ 16, 25 દુ 50, 2 ગયા 2 ગયા, તો સંભાવના મળશે 8ના છેદમાં 25.
નંબર 21, નીચે આપેલ આકૃતિના કુલ ચોરસ પૈકી રંગીન ચોરસ હોવાની સંભાવના શોધો. તો કુલ ચોરસ 1, 2, 3 અને 4 છે અને એમાંથી રંગીન ચોરસ 2 છે, તો 2ના છેદમાં 4, તો 2 દુ 4, તો 1 દૂત્યાંશ. પી ઓફ એ જેમ પી ઓફ એ બાર બરાબર 2 જેમ 3, તો પી ઓફ એ બારનું મૂલ્ય શોધો. તો આપણી પાસે સૂત્ર છે પી ઓફ એ વત્તા પી ઓફ એ બાર બરાબર 1. તો અહીંયા 2 જેમ 3 આપ્યું છે, તો 2 એક્સ વત્તા 3 એક્સ બરાબર 1, તો 5 એક્સ બરાબર 1, તો એક્સ બરાબર આપણને મળે 1ના છેદમાં 5. તો આપણે પી ઓફ એ બારનું મૂલ્ય શોધવું છે, તો બરાબર 3 એક્સ, તો 3 ગુણ્યા એક્સની જગ્યાએ 1ના છેદમાં 5, તો બરાબર આપણને મળે 3ના છેદમાં 5. તો અહીંયા આપણે સંભાવના ચેપ્ટરનો વિભાગ એ પૂર્ણ કરેલ છે. Thank you.